આકાશવાણી સમાચાર વિભાગ રજૂ કરે તો કેન્દ્રીય બજેટ કે આવરી ગંદલ કચ્છી में વિશેષ બુલેટીન. નમસ્કાર. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે ગઈકાલ ગુરુવાર જો લોકસભા में છઠ્ઠી વાર વચગાળે જો અંદાજપત્ર રજૂ કયો. હિન અંદાજપત્ર જી મુખ્ય બાબતો કોરો અહીં અચો હી પાંચ જાણો. લોકસભા में પહોંચેથી પહેલા નાણામંત્રી રાષ્ટ્રપતિ જો અનુમોદન ગણો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ નિર્મલા સીતારમણ જો દહીં અને મિશ્રીથી મોં મીઠો કરીને શુભેચ્છા ॾिनो. નાણામંત્રી સીતારમણે વચગાળે જે અંદાજપત્ર में વિવિધ જાહેરાતો કયો. સરકાર ગરીબ વર્ગ, મહિલાઓ, યુવાન અને ખેડૂતો તે ખાસ ભાર ॾिनो આયો અને એટલે જ એની કે માફક અચે તેડી અંદાજપત્ર में ફાળવણી જી જાહેરાત કરે में આવી આય. મિશન ઇન્દ્રધનુષ જો બીજો તબક્કો આખે દેશ में લાગુ કરે में અચીંદો. આયુષ્યમાન યોજના જો લાભ મિણી આંગણવાડી કાર્યકર અને સહાયક કે ડે में અચીંદો. ત્ર્યાસી લાખ સ્વસહાય જૂથ દ્વારા મહિલા સશક્તિકરણ લા કરે હિકડો કરોડ મહિલા લખપતિ દીદી યોજના જો લાભ ગણો આયો. અગિયારો લાખ અગિયારો હજાર કરોડ રૂપિયા સંરક્ષણ પાછળ ખર્ચ કરી અચીંદા. પીએમ ગતિશક્તિ હેઠળ વીજળી, જમીન, ખનિજ, સિમેન્ટ જેડી બાબતે જો સમાવેશ કરીને ત્રે આર્થિક રેલ કોરિડોર ઉભા કરી અચીંદા. ચાલીસ હજાર ટ્રેને જે કોચ કે હાઈ સ્પીડ વંદે ભારત કોચથી અપગ્રેડ કરી અચીંદા. કેન્દ્રીય બજેટ में કચ્છલા કરે પણ સારા સમાચાર અહીં. રેલવે પ્રોજેક્ટ લા કરે પાંચસો ચાલીસ કરોડથી વધુ જી રકમ જી ફાળવણી કરે में આવી આય, જેમે ભુજ નલિયા વાયોર પ્રોજેક્ટ લા કરે સાડા ત્રેસો કરોડ અને ગાંધીધામ સામખિયાળી વચ્ચે ડબલિંગ में જા ચાર ટ્રેક પાથરેલા કરે સો કરોડ ફાળવે में આયા અહીં. ઉડાન યોજના હેઠળ પાંચસો ને તોતેર જેટલા નવા રૂટ ચાલુ કરે में અચીંદા અને હિકડો હજાર જેટલા નવા વિમાને જી ખરીદી કરે में અચીંદી અને દેશ में હિકડો સો ને ઓગણપચાસ જેટલા નવા વિમાન સ્ટેશન બને में અચીંદા. બે હજાર ચૌદથી હેવર સુધી પાંચસો છન્નું અબજ ડોલર જેટલો વિદેશી મૂડીરોકાણ ભારત કે મળ્યો આય. બે હજાર પાંચથી ચૌદ સુધી જે સમયગાળે કરતા હી બહુ ઘણું વધારે આય. નાણામંત્રી વચગાળે જે અંદાજપત્ર में કરવેરે જી દરખાસ્ત યથાવત રખ્યો આયો અને કોઈ પણ ફેરફાર ન કયો. પીએમ કિસાન સન્માન યોજના જો લાભ અગિયારો કરોડ એસી લાખ ખેડૂતો કે ડે में આયો है. છેલ્લા દો વર્ષ में પંચી કરોડ માણુએ કે ગરીબી રેખા में જા બહાર કાઢી में આયા. નવ થી પંદર વર્ષ जी છોકરીએ में સર્વાઇકલ કેન્સર અટકાયેલા કરે રસીકરણ કરી में અચીંદો. પીએમ ગ્રામીણ આવાસ યોજના હેઠળ અગલે પાંચ વર્ષ में બો કરોડ મકાન બને में પણ અચીંદા. પ્રવાસન જે વિકાસ લા કરે વ્યાજ મુક્ત લોન ડે में અચીંદી અને એન સાથે લક્ષદ્વીપ में પણ વડા વડા પ્રોજેક્ટ સરકાર તૈયાર કરીંદી. સોલાર પાવર પોલિસી હેઠળ હિકડો કરોડ ઘરે કે ત્રેસો યુનિટ વીજળી મફત में ડે में અચીંદી. હિન સાથે આકાશવાણી સમાચાર વિભાગ દ્વારા પ્રસ્તુત કેન્દ્રીય બજેટ કે આવરી ગેંદલ કચ્છી में વિશેષ બુલેટીન પૂરો થયો. સંકલન અને પ્રસ્તુતિ પરેશ મારુ.